નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો સ્વાગત છે સોના ચાંદી એલર્ટ યુટ્યુબ ચેનલ પર જ્યાં તમને રોજેરોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે તો સોના ચાંદી એલર્ટ ચેનલને સબસ્ક્રાઇબ લાઇક અને શેર કરો હવે આજ રોજ તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસ વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના સ્વભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છીએ તે જાણીશું આજના ચાંદીના ભાવ એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો સત્તર આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા નવસો છત્રીસ દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક હજાર એકસો સિત્તેર સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા અગિયાર હજાર સાતસો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ સત્તર હજાર રહ્યો છે હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે આજના બાવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર બસો પંદર આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા તોંતેર હજાર સાતસો વીસ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાણું હજાર એકસો પચાસ બાર ગ્રામ એટલે કે એક તોલું સોનાનો ભાવ રૂપિયા એક લાખ દસ હજાર પાંચસો એસી સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ એકવીસ હજાર પાંચસો રહ્યો છે હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ હજાર ત્રેપન આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એસી હજાર ચારસો ચોવીસ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પાંચસો ત્રીસ બાર ગ્રામ એટલે કે એક તોલું સોનાનો ભાવ રૂપિયા એક લાખ વીસ હજાર છસો છત્રીસ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ લાખ પાંચ હજાર ત્રણસો રહ્યો છે હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સાત હજાર પાંચસો ચાલીસ આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સાહીઠ હજાર ત્રણસો વીસ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા પંચોતેર હજાર ચારસો સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સાત લાખ ચોપન હજાર રહ્યો છે આભાર મારા ગુજરાતી ભાઈઓ તથા બહેનો જો આપ સૌને મારવા આ વિડીયો પસંદ આવ્યો હોય તો એ ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની સોના ચાંદી એલર ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરો